આપ જોઈ રહ્યા છો Spark Today News. જે પ્રમાણે હાલ અત્યારે માહિતી મળી રહી છે તે જ પ્રમાણે કાસોર એટલે કે ભાલેજ ગામે જાહેર અને સાર્વજનિક તહેવારોનો વિ-રોધ કરનારની અરજી બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આણંદ તાલુકાના કાસોર ભાલેજ ગામે છેલ્લા કેટલાક વર્ષોથી જાહેર અને સાર્વજનિક ગણેશ ઉત્સવ, નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં અત્યાર સુધીમાં કોઈને કોઈ વાંધો વિ-રોધ નહોતો, પરંતુ ચાલુ વર્ષે ગામના જ ગાડિયા ખડકીમાં રહેતા કિરીટભાઈ સોમાભાઈ પટેલ દ્વારા જાહેર સ્થળે મૂર્તિ નહીં મૂકવા બાબતે આણંદ જિલ્લા કલેક્ટરને અરજી કરવામાં આવી. ત્યાં અરજી સામે ગામના ગાયત્રી મંદિર વિસ્તારના તમામ ફળિયાના ધાર્મિક ભક્તજનો દ્વારા આજે શુક્રવારે કલેક્ટર કચેરી નિવાસે અધિક કલેક્ટરશ્રી અને જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ ઋતુરાજ દેસાઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આ જ અનુસંધાને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ઋતુરાજ દેસાઈએ પોઝિટિવ અને પરિણામલક્ષી કામગીરી કરવાની ખાતરી પણ આપી છે.
અમે પચીસ વર્ષથી અમે મૂર્તિ એમ મૂકીએ છીએ, પણ એ કિરીટભાઈ સોમાભાઈ એમ કહે છે કે મૂર્તિ મૂકવાની નથી. તો મારે મારી બાધાની મૂર્તિ મૂકવાની છે જ, એ ગમે તેમ થાય પણ મારે મૂર્તિ મૂકવાની છે છે ને છે. એને જ
તો આજે આજે શું રજૂઆત કરી કલેક્ટર સાહેબને?
કલેક્ટર સાહેબને અમે વાત કરી કે અમારે મૂર્તિ મૂકવાની છે અને અમારે આગળ કામ લેવું જ છે, તે તમે અમને લખાણ કરી આપો.
અને ગણપતિ મૂર્તિ બાબતે એક ભાઈની કલેક્ટરની અરજી હતી, કિરીટભાઈ સોમાભાઈ પટેલના નામની, કે અહીંયા જાહેર રસ્તા પર મૂર્તિ મૂકવી નહીં. એ બાબતે અમારે આજે આવેદનપત્ર આપવા આવવું પડ્યું.
શું કારણો છે મૂર્તિ નહીં મૂકવા દેવાના?
મૂર્તિ નહીં મૂકવાના કારણે એમના પર્સનલ ઇસ્યુ છે. એમના પુત્ર કિરીટનો લગભગ આ બે વર્ષ અગાઉ સાત વર્ષ વહીવટ કર્યો, પણ અમુક કારણસર એ ભાઈનો વહીવટ લઈ લેવામાં આવ્યો અને હાલ બધા ફળિયાના લોકો ભેગા થઈને સામૂહિક એક સંપ થઈને વહીવટ કરે છે. પણ એમને એમના છોકરાનો વહીવટ જે ગતો રહ્યો છે એ બિલકુલ ગમતું નહીં, એટલે ગમે તેવા ઇસ્યુ ઊભા કરીને એ આ રીતે કાયમ માટે પ્રોબ્લેમ ઊભા કરે છે. પ્રસંગોપાત દરેક પ્રસંગોમાં, ગણપતિ હોય, નવરાત્રિ હોય, જન્માષ્ટમી હોય, દરેક પ્રસંગે પ્રોબ્લેમ ઊભા કરે છે. અને બીજું કે હમણાં એમણે જમીન પચાવી પાડેલી છે, એના વિશે અરજી આપવામાં આવી હતી, એના લઈને બી વધારે ઇસ્યુ કરે છે, જેના લઈને આખરે ના છૂટકે અમારે કલેક્ટર સાહેબને પ્રમાણ આવેદનપત્ર આપવું પડ્યું.